કયા દેવતાના સારથીને માતલી નામથી ઓળખવામાં આવે છે? જવાબ ઇન્દ્ર. રામાયણ અનુસાર સુંદર ઘોડાઓ માટે કયો દેશ પ્રખ્યાત હતો? જવાબ બાહલિક. સીતાજીના લગ્ન કેટલા વર્ષની ઉંમરે થયા હતા? જવાબ સોળ વર્ષ. દ્રૌપદીને પાંચ પતિઓનું વરદાન કોણે આપ્યું હતું? જવાબ ભગવાન શિવજીએ. દ્રૌપદીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ પાંચાલ દેશમાં. રાવણના સેનાપતિ નિરૂપાક્ષની હત્યા કોણે કરી હતી? જવાબ હનુમાનજીએ. તક્ષક નાગના શરીરનો રંગ કેવો હતો? જવાબ લાલ. સંપતિ અને જટાયુને કેટલા અંતર સુધી જોવાની ક્ષમતા હતી? જવાબ સો યોજન. વાનર રાજા બાલી કોનો પુત્ર હતો? જવાબ ઇન્દ્રનો. શ્રી રામે કઈ નદીના કિનારે જટાયુનો અંતિમ સંસ્કાર કર્યો હતો? જવાબ ગોદાવરી. કયા નક્ષત્રમાં શ્રી રામે સેના સાથે લંકા પર હુમલો કર્યો હતો? જવાબ ઉત્તરા ફાલ્ગુની. કોણે રાવણને સીતાજીનું અપહરણ ન કરવાની સલાહ આપી હતી? જવાબ મારીચ. કયા દેશની સંસદમાં હનુમાનજીની ગદા રાખેલી હોય છે? જવાબ પાકિસ્તાન. ભારત દેશ પર સૌથી પહેલા આક્રમણ કોણે કર્યું હતું?
જવાબ સિકંદર અલેક્ઝાન્ડર. કયા રાજ્યમાં છોકરો અને છોકરી એક સાથે ફરી શકતા નથી? જવાબ મિઝોરમ રાજ્યમાં. એવું કોણ છે જે ડૂબે છે પણ તેને કોઈ બચાવી શકતું નથી? જવાબ સૂર્ય. ઓક્સિજન વાયુની શોધ કોણે કરી હતી? જવાબ જોસેફ પ્રિસ્ટલ. હનુમાનજીના ગામનું નામ શું હતું? જવાબ અંજન ગામ.